સાથેનો એક કાર્યક્રમ અહીંયા આયોજિત થવા જઈ રહ્યો છે. સાથે સાથે વલ્લભકુલ ગોસ્વામી બાળકો દરેક કાર્યક્રમને આધ્યાત્મિક ભાવ સાથે જોડવાના હેતુ સાથે, કારણ કે ગૌશાળા હિન્દુ સંસ્કૃતિને વરેલી છે, હિન્દુ ધર્મના આચાર્યો અહીં પધારે અને લોકોનું માર્ગદર્શન કરે ધર્મ વિષયનું, એવા હેતુ સાથે આજે આ કાર્યક્રમમાં પરમ વિદ્વદ અને વિશ્વ પ્રસિદ્ધ એવા કડી અમદાવાદના યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી શ્રી દ્વારકેશલાલજી મહોદયશ્રી પધારી રહ્યા છે. આપના સાનિધ્યમાં દિવ્ય એવો આ કીર્તન ગાનનો કાર્યક્રમ, સાથે સાથે મહાઆરતી, લોકો ગાય સાથે જોડાય, ગાય પ્રત્યેનો પૂજ્યભાવ લોકોમાં ડેવલપ થાય એવી આ ભાવના સાથે અમે એક સુંદર મજાનો કાર્યક્રમ એક હજાર ને આઠ મહાઆરતી કરી અને ગૌમાતાનો મહિમા મંડિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આજે એક હજાર આઠથી વધુ લોકો ગૌમાતાની લાઈવ આરતી ઉતારશે. સાથે સાથે આ કીર્તન ગાન, રસિયા, રાજસ્થાની નૃત્ય સહિતના કાર્યક્રમમાં રાજકોટ શહેરભરમાંથી આશરે પાંચેક હજાર વૈષ્ણવોનો સમૂહ આજે અહીં એકત્રિત થાય એવી સંભાવના સાથે અમે સંભાવનાઓ સાથે અમે આયોજન કર્યું છે. સાથે સાથે આટલે દૂરથી આવનારો પ્રત્યેક અભ્યાગત, પ્રત્યેક વૈષ્ણવ, પ્રત્યેક અતિથિ ભોજન કરીને પણ જાય, પ્રસાદ લઈને જાય એવી ભાવના સાથે સંસ્થા પ્રતિવર્ષ પોતાના દરેક કાર્યક્રમો ભોજન પ્રસાદી સાથે જોડીને દિવ્યતા સાથે ઉજવે છે. આજે પણ રાજકોટ શહેરભરમાંથી અનેકો ગૌપ્રેમીઓ, અનેકો ભક્તો આ કાર્યક્રમ માણવા માટે આવે છે, ત્યારે અમે સૌને આવકારીએ છીએ. ધન્યવાદ.
શ્રીજી ગૌશાળાના પાવન પ્રાંગણમાં આજે ફૂલફાગ રસિયાનો એક ઉત્સવ અમે આયોજિત કર્યો છે. આ ઉત્સવમાં હજારો લોકો ભાગ લેશે. ભારતીય સંસ્કૃતિમાં રાધા કૃષ્ણના નિર્મળ પ્રેમનો આ ઉત્સવ એટલે ફૂલફાગ રસિયા મહોત્સવ.
ગૌશાળાએ આજરોજ રસિયા કાર્યક્રમમાં બધા ગૌપ્રેમી ગૌશાળાએ પધારો. જય ગૌ માતા.
બોલો ગો માત કી, ગાય માતાની, ગો માત કી જય હો. ગો માતરમ, વંદે ગો માતરમ.
શ્યામ યમુના કિનારે मेरो ગાવ રે સાવરે આઈ જઈયો. શ્યામ યમુના કિનારે मेरो ગાવ રે સાવરે આઈ જઈયો. આઈ જઈયો કનાઈ જઈયો. આઈ જઈયો કના આઈ જઈયો. આઈ જઈયો કનાઈ, આઈ જઈયો કનાઈ જઈયો. આઈ જઈયો કના આઈ જઈયો. શ્યામ યમુના કિનારે मेरो સાવરે સાવરે આઈ જઈયો. શ્યામ યમુના કિનારે મેરો ગાવ રે સાવરે આઈ જઈયો. શ્યામ યમુના કિનારે મેરો ગાવ રે સાવરે આઈ જઈયો. શ્યામ યમુના કિનારે મેરો ગાવ રે સાવરે આઈ જઈયો. સાવલિયા સોને લગાઈ કે ચલી આવો રે નંદ કે તું હમારી ગલી.